100 વર્ષ જીવવું મહત્ત્વનું નથી, પણ કેવું જીવવું એ મહત્ત્વનું છે. ખૂબ ધન કમાણા એનું મહત્ત્વ નથી, પણ એ કઈ જગ્યાએ વાપર્યા એ મહત્ત્વનું છે. ઘણું સુખ ભેગું કર્યું એનું મહત્ત્વ નથી, પણ કેટલા સુખી ભોગવ્યું એનું મહત્ત્વ છે. કેટલી મિલકત છે એનું મહત્ત્વ નથી, પણ જરૂરિયાત સમયે કેટલું વાપરી શક્યા એનું મહત્ત્વ છે. ઘણું ભેગું કર્યું એ કામનું નથી, કેટલું કામ આવ્યું એ સમજવું જરૂરી છે. માળી રોજ છોડને પાણી પાય છે, પરંતુ ફળો માત્ર સિઝનમાં આવે છે. જીવનનું પણ આવું જ છે. ધીરજ રાખવી જરૂરી છે. સમય તેના પરિણામ જરૂર લાવે છે. આ પૃથ્વી પર બે જણ સુખી છે, એક બાળક અને બીજા ગાંડા. તમારું લક્ષ્ય સિદ્ધ કરવા ગાંડા બનો અને તમારી પાસે જે કંઈ છે તે માણવા બાળક બનો. વાત નાની છે સાહેબ, પણ શબ્દ પકડાય તો જ એનો આનંદ છે. જેની પાસે ઓછું છે તેને કોઈ પણ સુખી કરી શકે છે, પરંતુ જેને ઓછું જ પડે છે તેને ઈશ્વર પણ સુખી કરી નથી શકતો. આ દુનિયામાં ટેન્શન આપનાર દરરોજ મળશે, પરંતુ કોઈ વાત ધ્યાનમાં ન લેતા. ભગવાને બે કાન એટલા માટે જ આપ્યા છે કે એકથી સાંભળજો, બીજાથી કાઢી નાખજો, નહીતર જીવવું ભારે પડશે.